ગઈકાલે જે યુનિવર્સિટી પોસ્ટ વિસ્તારમાં ઋષિકેશ સોસાયટી સીરી નંબર બે માં જે બનાવ બનેલો હત્યાનો બનાવ બનેલો તેમાં એક બેન હતા જેનું નામ ચૌલાબેન પટેલ હતો જેઓને જેઓ નર્સમાં નોકરી કરતા હતા જે રાજકોટ રિસર્ચ કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા તે અગાઉ તેઓ અમદાવાદ નોકરી કરતા હતા અને તેઓ ઋષિકેશ સોસાયટીમાં ભાડેથી મકાન રાખી ના મકાન જઈ અને એકદમ વિકૃત માનસિકતા ધરાવતો હોય જે બળાત્કાર કરવાના ઇરાદે એમના ઘરે જઈ અને બેન ને ઝપાઝપી દરમિયાન ઈજા થવાથી બેન મૃત્યુ પામે છે ને એનું શું

પોણા વાગ ચપ્પુ એમના ભાગમાંથી પડાવી લઈ અને બેન ને છાતી ના ભાગે ઈજા પહોંચાડી મૃત્યુ નિપજાવેલ છે પૂછપરછ દરમિયાન એવું જણાવે છે કે વિકૃત માનસિકતા થોડી કરાવી છે થોડી ઘણી એના કારણે જ આ બનાવ બનેલો છે